કેટલી બધી કેટેગરી છે તમે જોજો માણસમાં. આપણે જ્ઞાતિ જાતિની વાત નથી કરવી, વર્ણાશ્રમની વાત નથી કરવી, બરોબર ને? પણ છતાં પણ ઊંચો, વટકો, જાડિયો, પાતળો, કાળો, ગોરો, ભૂરિયો, વાળવાળો, ટાલિયો, કેટલી બધી, કેટલા બધા પ્રકારો છે. ઇંગ્લેન્ડમાં રહેનારો ને ઇન્ડિયામાં રહેનારો, સાધુ, હરિભક્તો, એટલા બધા પ્રકાર. અને તમે ખરેખર કહો કે પાડવા પડે એવા છે ને? આ સંતો સંતો ના કહીએ અને જો સામાન્ય ગણી નાખીએ તો ચાલે? એ અંતરની અંદર એવું ચિંતન કરે છે ને, અંતરમાં એવું ચિંતન કરે છે ને કે હું સાધુ છું તો કંઈક વિશેષ રૂપે વર્તી શકે છે. અને આપણે શું કહીએ, ગૃહસ્થ છૂટ, એટલે આપણી કેડર ત્યાં નીચી રહે છે ને, ફરક પડે છે એમના વર્તનમાં ને આપણા વર્તનમાં. એટલે ઘણી બધી વખત જે ભાગ્ય છે એ કરવું પડે, બહુ જરૂરી છે. આપણે ભારત વર્ષમાં રહેતા હોઈએ તો આપણે કહીએ ને કે અમે ભારતીય છીએ, કહેવું પડે ને. ના કહીએ તો પ્રોબ્લેમ ના થઈ જાય કેટલી બધી. પણ એ ભગવાન કહે છે કે મારામાંથી જ બધું બન્યું છે. આ વાત ખૂબ સમજવા જેવી છે.